નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ધોરણ દસ ના શૈક્ષણિક વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે શીખવાના છીએ ધોરણ દસ ગણિત, જેમાં ચેપ્ટર નંબર એક વાસ્તવિક સંખ્યાઓ, અને એના ભાગ ચાર ની અંદર આપણે દોસ્તો પહોંચી ગયા છીએ. જો દોસ્તો આપણે ભાગ એક, બે અને ત્રણ ન જોયો હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોઈ લેજો, મજા આવશે. તો હું અમૃત લિંબાચિયા Adarsh tuition class સંચાલિત આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, ધોરણ દસ ની અંદર ગણિત વિષય એક એવો વિષય છે કે જે પ્રેક્ટિસ માંગે છે, અને જો આપ સતત પ્રેક્ટિસ કરશો તો ખૂબ જ તમને સારામાં સારા ગુણ મળશે. એના માટે પ્રેક્ટિસ જરૂરી છે દોસ્તો, અને આગળના અભ્યાસ અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ તે તમને ઉપયોગી સાબિત થઈ શકે છે. તો ચાલો ત્યારે ખૂબ જ સરસ મજાની ટેકનિક સાથે આજના વિડીયોની શરૂઆત કરીએ, જેમાં આપણે શીખવાના છીએ ધોરણ દસ ની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો દાખલા નંબર ચાર અને દાખલા નંબર પાંચ. તૈયાર ને મિત્રો? ચાલો તો દાખલા નંબર ચાર ની અંદર આપણને બહુ સરસ મજાની રકમ આપેલી છે, જેમાં એવું કીધું છે કે ગુસા ત્રણસો છ છસો સત્તાવન બરાબર નવ આપેલ હોય તો લસા ત્રણસો છ છસો સત્તાવન શોધો. મતલબ આપણને ગુસા આપેલો છે અને એના ઉપરથી આપણે લસા શોધવાનો છે. તો દોસ્તો આના માટે તમે જાણો છો કે આપણું એક સૂત્ર છે, ગુસા ગુણ્યા લસા બરાબર બંને સંખ્યાનો ગુણાકાર. ગુસા ગુણ્યા લસા બરાબર બંને સંખ્યાનો ગુણાકાર. મતલબ દોસ્તો ગુસા એટલે કે આપણો જે અહીંયા ગુસા એબી ગુણ્યા લસા એબી બરાબર એ ગુણ્યા બી. હવે આપણને અહીંયા ગુસા આપેલો છે, ગુસા ત્રણસો છ છસો સત્તાવન ગુણ્યા લસા ત્રણસો છ છસો સત્તાવન બરાબર આપણે બંને સંખ્યાનો ગુણાકાર એટલે કે ત્રણસો છ ગુણ્યા છસો ને સત્તાવન. આ રીતે આપણે લખવાનું છે. હવે ગુસા આપણને આપેલો છે તો એ ગુસાની જગ્યાએ આપણે મૂકી દઈશું મિત્રો નવ. ત્યાર પછી લસા એના ઉપરથી આપણે શોધવાનો છે, તો લસા કૌંસમાં ત્રણસો છ છસો સત્તાવન બરાબર ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન. હવે આપણે લસા શોધવા માટે શું કરવું પડશે? તો આ નવ જે છે એને આપણે છેદમાં લઈ જઈશું. તો આગળનું સ્ટેપ આવશે લસા ત્રણસો છ છસો સત્તાવન બરાબર ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન છેદમાં નવ. હવે દોસ્તો અહીંયા આપણને છેદ ઉડાડતા આવડવું જોઈએ. આગળ લસા ત્રણસો છ છસો સત્તાવન. જો દોસ્તો સૌ પહેલા તો આપણે અહીંયા જોઈએ કે છ ત્રણ નવ થાય અને નવ ને આપણે ત્રણ વડે ભાગી શકીએ, એટલે આ સંખ્યાને આપણે ત્રણ વડે ભાગીશું તો ત્રણ એકા ત્રણ જીરો ત્રણ દુ છ એકસો બે આવશે. નીચેની સંખ્યાને આપણે ત્રણ વડે ભાગીશું અથવા તો તમે આ રીતે કરી શકો ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ વડે આને ભાગ્યા એટલે એકસો બે. હવે અહીંયા તમે જોશો સાત, આને પણ આપણે ભાગી શકીએ છીએ હજુ ત્રણ વડે. જો ત્રણ ચોક બાર, સોરી ત્રણ તરી નવ અને ત્રણ ચોક બાર એટલે ચોત્રીસ આવશે. હવે ચોત્રીસ અને છસો સત્તાવન નો આપણે શું કરી દેવાનો ગુણાકાર, છસો ને સત્તાવન ગુણ્યા ચોત્રીસ. ખ્યાલ આવ્યો ને? છેદ ઉડાડે એમાં સૌ પહેલા આપણે નવ ના અવયવો પાડ્યા, ત્રણ તરી નવ, ત્રણ વડે ત્રણસો છ ના ભાગ્યા એટલે એકસો બે આયા. ડાયરેક્ટ નવ વડે પણ કરી શકો છો તમે ભાગાકાર. ત્યાર પછી ફરીથી એકસો બે ના આપણે ત્રણ વડે ભાગ્યા એટલે ચોત્રીસ આયા. હવે આ બેનો ગુણાકાર કરીએ, જીરો ત્રણ સત્તા એકવીસ નો એકડો વધી પડી બે, ત્રણ પંચા પંદર, પંદર ને બે સત્તર વધી પડી એક, ત્રણ છ અઢાર, અઢાર ને એક ઓગણીસ, ચાર સત્તા અઠ્યાવીસ વધી પડી બે, ચાર પંચા વીસ બે બાવીસ વધી પડી બે, ચાર છ ચોવીસ, ચોવીસ બે છવ્વીસ, આઠ બે ને એક ત્રણ, સાત નો છ ત્રણ તેર, તેર નો તગડો વધી પડી એક, નવ ને એક દસ ને બે બાર વધી પડી એક બે, બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ, બાવીસ હજાર ત્રણસો આડત્રીસ એ આપણો લસા થઈ ગયો દોસ્તો. ક્લિયર? તો ગુસા ઉપરથી લસા અથવા લસા ઉપરથી ગુસા શોધવો હોય તો તમારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો, ગુસા ગુણ્યા લસા બરાબર બંને સંખ્યાનો ગુણાકાર. બહુ ઈઝી છે. તમને જે ગુસા આપેલો હોય તો ગુસાની જગ્યાએ ગુસા લખી નાખો, લસા એમને એમ રાખો, સામે બંને સંખ્યાનો ગુણાકાર કરો.
ત્યાર પછી જે ગુસા આપેલો છે એને છેદમાં લઈ ગઈ, છેદ ઉડાડી દો, બાકી વધે એનો ગુણાકાર કરો એટલે તમારો જવાબ આવી જશે. ધારો કે તમને લસા આપેલો છે, લસા ઉપરથી ગુસા શોધવાનું કીધું છે, તો તમારે શું કરવાનું છે? તો ગુસા એમનો એમ રાખવાનો, લસાની જે કિંમત આપેલી હોય એ મૂકવાની, એને છેદમાં લઈ જવાનું એટલે ગુસા મળી જાય. ઈઝી. તો આ રીતે તમે દોસ્તો આવા દાખલાઓને સોલ્વ કરી શકો. આગળ ના દાખલા તરફ જઈએ કે કોઈ પ્રાકૃતિક સંખ્યા n માટે છ ની n ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. બરોબર, પાંચમો દાખલો છે. તો દોસ્તો સૌથી પહેલા તો આપણને ક્લિયર હોવું જોઈએ કે કોઈ પણ સંખ્યાનો અંતિમ અંક શૂન્ય હોય તો એવી સંખ્યાને આપણે બે અને પાંચ વડે ભાગી શકીએ. જે સંખ્યાના અવયવો બે અને પાંચ મળતા હોય એ જ સંખ્યાનો અંતિમ અંક જે છે શૂન્ય હોય. હવે અહીંયા આપણને આપેલું છે કે કોઈ પ્રાકૃતિક સંખ્યા n છે અને એ n માટે છ ની n ઘાત નો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. બરોબર, તો અહીંયા આપણે લખીશું, થિયરિકલ દાખલો છે કે અંતિમ અંક શૂન્ય થવા માટે શૂન્ય હોય તો તેના અવયવોમાં બે અને પાંચ હોય છે. અંતિમ અંક શૂન્ય હોય તો એવી કોઈ પણ સંખ્યાના જે અવયવો પડે એમાં બે અને પાંચ હોવા જોઈએ. હવે અહીંયા આપણને આપેલું છે છ ની n ઘાત. હવે એના આપણે અવયવો પાડીએ તો બે ગુણ્યા ત્રણ, છ ના અવયવો પાડીએ બે ગુણ્યા ત્રણ અને એની n ઘાત, મતલબ બે ની n ઘાત ગુણ્યા ત્રણ ની પણ n ઘાત. હવે અહીંયા તમે જોશો કે કોઈ પણ સંખ્યા n માટે લઈએ તો એના જે અવયવો પડવાના છે બે અને ત્રણ જ પડશે. તો અહીંયા આપણે લખીશું કે અહીં છ ની n ઘાતના અવયવોમાં પાંચ મળતા નથી. બે મળે છે પણ પાંચ નથી મળતા. કોઈ પણ સંખ્યા લઈ લો તમે દોસ્તો, દાખલા તરીકે તમને છ ની ત્રણ ઘાત આપી, ત્રણ એ પ્રાકૃતિક સંખ્યા છે, તો હવે આના અવયવો પાડશો તો બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ ની ત્રણ ઘાત થશે. મતલબ કોઈ પણ અવયવ પાડશો એમાં બગડો આવશે પણ પાંચડો આવતો નથી, એટલે પાંચ મળતા નથી. આથી છ ની n ઘાતનો અંતિમ અંક શૂન્ય ન હોય. બરોબર? આ રીતે તમે આ દાખલાને ગણી શકો છો. ક્લિયર? તો દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે બે દાખલા શીખ્યા, દાખલા નંબર ચાર અને પાંચ, અને બંને ખૂબ જ સરસ મજાના દાખલા હતા. તમને ખૂબ જ સારી રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો. ચાલો ત્યારે હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય સ્વામિનારાયણ.